નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું છૂટાછેડા એટલે કે ડાયવોર્સ બનેલી સત્ય ઘટના. મિત્રો, એક મહિલાએ દિલને છૂ લે તેવી વાત કહી. મારા પતિ સાથે મારે સારું બનતું હતું. પરિવાર પણ હળીમળીને કિલોલ કરતો હતો. પણ મારા મા બાપ અને બહેનોને મારું સંયુક્ત કુટુંબમાં રહેવું તે પસંદ ન હતું. કેમ કે મારો બાપ પણ અય્યાશી, ચારિત્ર્યહીન જુગારી હતો. જે પરિસરમાં અમે રહેતા હતા ત્યાં તેના નામની ગપસપ ચાલુ રહેતી કે આ માણસ બરોબર નથી, પણ અમોને કોઈ મોઢે વાત ન કરતા, કેમ કે તેની બેઠઉઠ મોટા લોકો એટલે કે લુખ્ખાઓ સાથે રહેતી, તેના ડરના કારણે કોઈ વાત ન કરતું. મારો બાપ જુગારી પણ હતો, પોતે જિંદગીમાં કાંઈ કમાણો ન હતો. જે થોડું ઘણું મારા દાદાની મિલકતનો ભાગ મળેલ તે બધું જુગારમાં હારી ગયેલ. અમે મોટા થયા, સમજણા થયા પછી મારા ભાઈઓને થોડા પૈસા બચાવીને ભેગા કરીને અને બેંક લોન લઈને પોતાનું ઘર લીધું, જેમના હપ્તા પણ મારા ભાઈઓ જ ભરતા. મારા બાપની બુદ્ધિ શેતાની હતી ને જ્યાં પણ જાય ત્યાં અને લાખો કરોડોની જ મોટી મોટી વાતો જ કરતા હોય. મારા મોસાળમાં જાય ત્યાં પણ એ જ પૈસા જોઈએ, મારે આ ધંધો કરવો અને તે ધંધો કરવો અને પૈસા જોઈએ, એ જ માથાકૂટ થતી. મારા મામા અને નાનાએ ઘણી આર્થિક મદદ કરેલી, પણ કોઈ દિવસ ધંધા ઉપર નહીં બેસવાનું. દુકાન ચાલુ કરે, અઠવાડિયું માંડ બેસે, અઠવાડિયા પછી કોઈ દિવસ સમયસર દુકાન ન ખોલે અને ખોલે તો બે ચાર નવરી પંચાત બેઠી જ હોય. ક્યારેક તો પંદર વીસ દિવસ તો ક્યારેક મહિનો મહિનો દુકાન બંધ રહે, ધંધામાં ધ્યાન નહીં. પછી છ મહિના વર્ષ માંડ થાય ત્યાં દુકાન બંધ કરી દે. તેના ત્રાસથી મારા નાના નાની અને મામા મામી પણ થાકી ગયેલા. મારા બાપને અયાશી જ કરવી હતી. મારા મમ્મી પણ મારા બાપની વાતમાં ટાપસી જ પૂરતા, કોઈ દિવસ એવી સલાહ જ ન આપી કે આપણા દીકરા દીકરી મોટા થાય છે, જવાબદારી લઈએ, કેમ કે એને પણ ઘરનું કોઈ કામ કરવું જ નહોતું. કેમ કે અમે નાના હતા ત્યારથી જ ઘરકામ અમે કરવાની જવાબદારી અમે ભાઈ બહેનોએ લઈ લીધેલી. તેને તો ખાલી અમને ઓર્ડર કરવાનો અને બેઠા બેઠા ખાવાનું, આ સોફા ઉપરથી આ સોફા ઉપર બેસવાનું, હરવું ફરવાનું અને તેની જે જરૂરિયાત હોય તે એને પૈસા મારા બાપ આપી દેતા.
અમે ઉંમરલાયક થયા મને સાસરે વિદાય કરી. મને મારા સાસુ સસરા પણ સારા ચારિત્રવાન, સુસંસ્કારી મળ્યા હતા. સાસુ સસરા ધાર્મિક હતા. મારા પિયર હતી ત્યારે તો તહેવારે ક્યારેક મંદિર જતા પણ સાસરે આવ્યા પછી મારા સાસુ મને સાથે મંદિર લઈને જતા અને પૂજા કેમ કરાય વગેરે મને શીખવાડ્યું. મને સંસ્કાર આપ્યા. મારા પતિને પણ સારી જોબ હતી, પગાર પણ સારો હતો. મારા સસરાની પણ નોકરી સારી હતી અને મકાન મિલકત ઘણી હતી. તેને ભાડાની પણ સારી આવક આવતી હતી. મારે એક જ નણંદ હતી, તે પણ સાસરે હતી. તે પણ બહુ સુખી હતી. તેને ઘરમાં કોઈ જાતની અડચણો ન હતી. તે ભલી ને તેનું ઘર ભલું. મારા સાસરિયામાં અમારી આર્થિક પરિસ્થિતિ બહુ જ સારી હતી. કોઈ પણ જાતની અમને તકલીફ જ નહોતી. જ્યારે મારે પિયર તો સવારે ઉઠી ત્યારથી જ કચકચ ચાલુ થઈ જતી. મારા બાપના ઉઘરાણીવાળાના ફોન આવવા લાગ્યા. કોઈ વસ્તુ લાવવાની અમે કહીએ એટલે અમારી ઉપર ત્રાટકતા. અમે ડરી ડરીને જીવતા અને તેના ખર્ચમાં એટલે કે વ્યસન કોઈ કાપ નહીં. તેને જોઈએ એટલે જોઈએ જ. જ્યારે સાસરે મારા સાસુ સવારે હું ઉઠું તે પહેલાં ઉઠીને ઘરનું કામકાજ કરવા માંડતા. મારા પતિનું ટિફિન પણ કરાવવા લાગતા. મને કોઈની રોકટોક ન હતી. મને ઘરમાં આઝાદી હતી. હું શહેરમાં રહેતી હતી. આ બધું સુખ મારા મા બાપ અને બહેનોથી ન જોઈ શકાયું. અમારી આર્થિક પરિસ્થિતિ જોઈને તેમને ઈર્ષ્યા થવા લાગી અને લાલસો વધતી ગઈ અને મને ઇમોશનલી બ્લેકમેલ કરી અને અંદરથી ભડકાવી અને મેં મારા સુખી સાસરિયામાં આગ લગાવી. મારી જિંદગી રમણભમણ કરી નાખી. હું મારા મા બાપને અને બહેનોની વાતોમાં આવી ગઈ. મારા બાળકના ભવિષ્યનો પણ વિચાર ન કર્યો. મને મારા પિયરમાંથી પહેલાં એવી સલાહ આપી કે તું અલગ થઈ જા અને જે કાંઈ મકાન મિલકત છે તેમાં તારો ભાગ લઈ લે. એટલે મેં મારા સાસરિયામાં નોખું થવા માટે ધમપછાડા કર્યા અને જે મને પિયરમાંથી કહેતા ગયા તેમ તેમ હું મારા સાસરિયામાં પિયરવાળા તેમ બોલવા લાગી. ન બોલવાના વેણ હું બોલવા લાગી. બોલવામાં મેં મારા સાસુ સસરા, મારા પતિને પણ ન બાકી રાખેલા. કોઈની રોકટોક વગર એટલે સુધી કે મેં મારા પતિને પણ કહી દીધું કે આપણે અલગ થઈ જઈએ. મારા પણ મારા પતિ અલગ થવાની ના પાડતા હતા. આવી વાતના લીધે અમારા બંને વચ્ચે ઝઘડો થઈ ગયો તો હું રિસાઈને મારા બાપના ઘરે આવી ગઈ. થોડાક સમય પછી મારો પતિ મને મનાવવા મારા બાપાના ઘરે આવ્યો પણ સગાવહાલા અને મારા બાપના ઘરવાળાની વાતોમાં આવીને હું તેમની સાથે ના ગઈ અને તેની સાથે ઝઘડો કર્યો. આ બનાવથી મારા સાસુ સસરાને આઘાત લાગ્યો ને મને મને અલગ રહેવા માટે તૈયાર થયા અને તેમની જે કાંઈ મિલકત હતી જે મારા સાસુ સસરાના નામે હતી, જે તેમણે તેની કમાણીમાંથી ઊભી કરેલ તેમાંથી મને જ્યાં ફાવે ત્યાં કોઈ પણ જગ્યાએ રહેવા માટે કહ્યું. તેમણે તો દીકરાની ખુશી અને એને હવે તો દાદા પણ બની ગયેલ એટલે મારા બાળકના ભવિષ્યની પણ ચિંતા હતી કે બાળકનું ભવિષ્ય ના બગડે અને તેની દરેક જરૂરિયાત પૂરી કરી શકાય. પણ મારા પિયરવાળાને આ મંજૂર નહોતું. તેમને તો મિલકત મારા અને મારા ધણીના નામ ઉપર કરાવીને નોખા કરવા હતા. પણ મારા સાસુ સસરા એમ જ કહેતા કે અમારા ગયા પછી આ બધું જ તમારું જ છે તો અત્યારે એ જરૂર નથી. તમને ન ફાવે તમે અલગ રહો, તમારી જરૂરિયાત પણ અમો પૂરી કરીશું. પણ મારા પિયરવાળાને આ વાત મંજૂર ન હતી. તેને તો મારા અને મારા પતિને નામે જ કરાવવી હતી. તેમની ઈચ્છા તો નોખા કરીને પછી મારા પતિથી પણ છુટકારો કરાવવાની હતી અને હું એકલી રહું તો સૌ અહીંયા મારા ઘરે મારા પિયરવાળા મન ફાવે તેમ આવે, મન ફાવે તે રીતે રહી શકે. બીજી વધારાની મિલકત વેચી નાખીને મારા પૈસાથી સૌ અય્યાશી મોજ મજા કરી શકે. પણ મારા સાસરીવાળાને સારા સલાહકારોએ મિલકત ટ્રાન્સફર કરવાની ના કહી અને તેમને વકીલ બનાવવાની સલાહ આપી ને કાલે ઉઠીને દીકરો કે પૌત્ર કોઈ મુશ્કેલીમાં ન આવે. અહીંયા મારા સાસરે મારા પિયરવાળાના રોજ ફોન આવવા લાગ્યા, શું થયું, કોણ કોણ શું કહે છે વગેરે વગેરે સવાલો પૂછતા. પછી એક દિવસ તે લોકો ઇમોશનલી થઈ મને પિયર મળવા તેડાવી લીધી. મારી માએ મારા સાસુ સસરા અને મારા પતિ સાથે મીઠી મીઠી વાતો કરી અને કહ્યું થોડા દિવસ અહીંયા આવે તો તેનું મન સારું રહે. હું મા બાપ અને મારા બહેનોના કહેવામાં આવી ગઈ અને પિયર આવી. પિયર આવી ત્યાં તો મારા બાપના ઓળખીતા વકીલ આવ્યા, એટલે કે જેના હસ્તક મારા બાપે બે પરિવારોમાં આગ લગાવી અને છૂટાછેડા કરાવેલા. વકીલ આવ્યા પછી તો હું પણ તેની સલાહ પ્રમાણે ચાલવા લાગી. મને મારા મા બાપે શું કરાવી નાખ્યું હું ભાન જ ભૂલી ગઈ. મને પણ રૂપિયા અને સુખના સપના આવવા લાગ્યા અને હું મારા મા બાપ અને બહેનો અને વકીલ કહે તે કરતી ગઈ.
બધામાં હા હા કરતી રહી. મારા સાસુ સસરા, નણંદ, દેવર મારા પતિ ઉપર જુઠ્ઠો દહેજ અને માનસિક ત્રાસનો કેસ કોર્ટમાં કરી દીધો. મારા કરેલા કેસ જુઠ્ઠા હતા એટલે મારા સાસરીવાળા નિર્દોષ છૂટી ગયા અને મારી સાથે ડિવોર્સ થઈ ગયા. કોર્ટમાં ગયા ત્યાંથી જ જવાબ આવ્યો કે જે કોઈ મકાન મિલકત તમારા સાસુ સસરાના નામ ઉપર છે તેમાં તમારા પતિ કે તમારો હક ના થાય. એ વાતને છ વર્ષ થઈ ગયા અને હું ઘરે જ બેઠી છું અને એના પછી મારા પતિએ બીજા લગ્ન કરી લીધા અને એમને બે છોકરા પણ થઈ ગયા અને હું અહીં ઘરમાં જ બેઠી છું અને વિચારું છું કે કાશ મારો પતિ મને લેવા આવ્યો હોત હતો ત્યારે જતી રહી હોત તો આજે મારે બે છોકરા હોત અને બીજી પત્નીઓની જેમ મારો પણ પરિવાર ખુશ હોત અને હું મારા પતિ સાથે ખુશ હોત. એટલે જ કહું છું, આ દરેક ઘરે થતું હશે. આવા સમય પર સબર કરજો. કોઈ નમે તો બહુ ના નમાવજો. વધારે પકડપણું નહીં રાખવાનું, ઉખડી જવું પડે. સલાહ બધા આપશે, સાથ કોઈ નહીં આપે. આપણે આપણી જિંદગી પોતાના બલબૂતા પર જીવવી પડશે. જો આપણે આવેશમાં આવી કોઈ પગલું ભરીએ તો આપણી જ જિંદગી બરબાદ થઈ જાય. દરેક ઘરે ઝઘડા થાય છે તો એ ઝઘડાનું બહુ મોટું સ્વરૂપ આપણે ના આપવું જોઈએ. બે ચાર દિવસ રિસાઈ જઈએ ચાલે, પણ વાત ડાયવોર્સ સુધી પહોંચે એવું ના કરવી જોઈએ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. સાથે કોમેન્ટ પણ કરજો કેવી લાગી અમારી વાત.